જય માતાજી મિત્રો, તો જો ગાડી આપણે હવે ઉલારે છે અને બેલા આવશે નીચે. જોઈ જોઈ જો તમે, કાયદેસર A1 બેલા અને ફૂલ કડક પાણો છે. પડદી છે આપણે આ 8×5×12ની. આપણે હળવદમાં બાજુમાં વાડી છે ને, અહીંયા આપણે વંડો કરવાનો છે, આખો આ ફરતી વાડીને વંડો કરવાનો છે. અને પાણા તમે જુઓ, બહુ મસ્ત પાણા છે અને કડક જ પાણો આવશે. પડદી છે આપણે 8×5×12ની સાઈઝ છે અને ગાડીમાં 1600 પાણા આવે. આપણે મક્તન પરની ખાંડના છે, આપણે વાંકાનેર લાગે અહીંયાના છે કમ્પ્લીટ બેલા. જોઈજો, આ ગાડીમાં ફસાઈ ગયા છે, ગાડીમાંથી કાઢ લઈએ. થોડોક વિડીયો કટિંગ કરવો જોઈશે. જો આ એક ઊભી લાઈન હલવાઈ ગઈ, હવે એ કાઢવામાં ઓલું થાય છે, પણ એટલો વિડીયો આપણે કાપી વાર્યો છે. કમ્પ્લીટ પડી ગયા. હવે પાછી આપણે ગાડી ઉલારે અને જોઈ જુઓ પાણા જુઓ તમે, કમ્પ્લીટ બધાય પાણા છે. એકેય એવો નહીં કે પાણો ભાંગ્યો છે. અમુક કોક નીચે દબાણમાં આવ્યો એ વાત અલગ છે. અમુક એવા 2-5 પાણા 10 પાણા તો ભાંગે, પણ એટલા પાણા આમાં વધારે જ આવે ગાડીમાં કે 10-20 પાણા તો વધારે જ આવે. ગમે અહીંયા ગાડી લઈને જાય 10-20 પાણા વધારે જ આવે. બેલા જુઓ તમે, એકદમ કડક બેલું છે અને A1 છે. ખૂણા બધાય કમ્પ્લીટ આવશે, સાઇઝ કમ્પ્લીટ આવશે અને કડક આવશે બેલું. જોઈજો, હવે આખી ગાડી ઉલટી ગઈ, તમને બધા બેલા બતાવી દઉં. એકદમ બેલા કમ્પ્લીટ છે, એકેયનો ખૂણો ભાંગ્યો નથી. અમુક જે ભાંગ્યા હોય એ દબાણમાં આવીને ભાંગ્યા હોય, બાકી એટલો થી નોર્મલ રહે જ, બાકી હાવ ઓલો માલ ન આવે એમ. બાકી જોઈજો બેલા જુઓ. અને જો તમને આપણા આવા વિડીયો ગમતા હોય બેલાના રેતીના, તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો.